હેડ્યો.
શું હેડે આવે?
ચમ?
તું કહેતો તો આખા ગામમાં આ ગામ કે પૂંછાળી છે કે ઘણું મળે છે ખાવાનું ખાવાનું દોણા ને. મને તો હવે શક્કર આવે છે, બીપી લો થઈ ગયું ચાર દાડા ખાધા વગર પીધા વગર.
હવે તો મળશે, હવે તો સારું હોય હેડો.
હવે હવે તું બધે એમને એમ કે કે કરે રહ્યો છે આખા દાડાનો. અત્યારે હજી ફરી ફરીને થાય છે તો કોઈ આ બસ દોણા નહીં મળ્યા ગામમાં કોઈ બધું નવરું.
એટલે તું એકલો જ ભૂસો હે, હું ભૂસો નહીં?
તને તો ભૂખ ક્યાં લાગે છે? તું ખાતોય નથી ને?
કોણ કે નહીં ખાતો ખાતો ના હતો ત્યારે મરી ગયો હોત.
તે ખાય છે પણ અમુક ટોણે અમુક ટોણે ખાય છે. હવે હેડ મને બીપી લો થાય એમ થાય રહ્યું છે ભૂસા પેટે હવે.
એટલે હેડ ને ભલે બીપી લો થતી.
ઓય તારે બુટા આધુ આ ચેવું આમ લઈને આવ્યા છે? હવે આ ગરદણી કેવું છે?
હવે તો તારા હારું ગાડી તેથી લાવતા આ ખાવાના વાધા હે ને તને હેડવાની પડી છે.
આ રસ્તાએ ચોખા રસ્તાએ ચોખા નથી, અહીંયા આળું નથી, અહીંયા આપણે હથેલામાં કોઈ છે નહીં ભાઈ. ત્યાં ઉલડી ઉલડી કરે આ હવે આપણાને માગે છે કોક હાલો હાલો એમ.
એને શું હાલે વાત ખાવાના વાધા હે?
આ વાહન વાહન ભેણું ધોવાનું કીધું તું, તારી વાદી વાદી ભૂલા કર્યા ગમે એ વાતનું કાન.
એટલે તને તો વાહણ ખાવાનું આવે છે તો કેવું ખાઈ જાય છે ને ધોવાનું કહે છે ગતું વાહણ નહીં ધોવે.
હવે મને તો હાલે એવું ને એવું પેલું આપણું કરી રહેવું છે પછી તારી વાત
પેલા તો મારે ખાવું હોય હોય જ નહીં કે.
ના તને નહીં મળે કોઈ.
અરે પેલા હું માગું તો પેલા હું પગ ઉપર ને પગે પડું પર તમે શું કરો?
તું પાછો કહેતો નહીં કશું માગતો હાગતો નહીં હોય. તો એ મને આવડે બધું માગતો તો. તું તાર શાંતિ શાંતિ રાખ, તારે બોલવાનું હા હા કરવાનું, આશા નાશા વાળું.
પણ તને તો હેડે ઓલા ના ફેરા ફરતા આમ તો હેડે તું શું માગે?
પણ આ આ જતું રહ્યું
તો દુખે હોય તો
દુઃખ તો નથી લ્યા. હવે આમાં ગડબડ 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 થાય.
ગેસ થઈ ગયો હશે તો
ગેસ નથી છો ભૂસા પેટે આમ અંદર બધું કોક કહે છે પણ સમજાતું નથી શું કરે શું કહે છે.
વાદળા બોલતા છે તો
ઉંદરડા ના બોલે લ્યા, ઉંદરડા પેટમાં હતા છે.
કેમ ના હોય?
આ તો હાથી જેવડું છે કોકમાં.
હાથી જેવડું.
હોય
એટલે તું એ શું ભોળા પૂરી મળ્યો હાથી અંદર ના હાથી તારો બા ચેવડો આવે ખબર?
સારું ઘણું માગતી ભાઈ. કોઈ હારો હોય ને તો બસ સોટી પડતી માજાવણો ના રહે તો જયંતિ માગતી બધું. આપણે બે આજનો દાડો તો ટૂંકો કરે પણ કાલે પછી શું કરશે?
પગે પડા પર નહીં જાતા પેલા હેડી.
હોય હોય સારું હેડ હવે હેડ તું.
અરે મને હાળું હેડતું નહીં ગમતું યાર.
પણ શું ખાધું બપોરે નાસ્તો કર્યો તે કોઈ સોનું હોય ઓલા સરપંચના ઘરે જોતી હશે કોક આલ્યું છે તને તો.
તો વાહડો એને કાધું. હવે સરપંચ ને ખાવાના વાધા ને આપણને ક્યાંથી હાલે? સરપંચ સરપંચ કરે ભોળા.
સારું ઓલું ઘરે અહીં કોક સારું વ્યક્તિ લાગે છે હો. આપણે અહીં દાદર દૂર થઈ જાય અને હાલશે તો મારે શું ગોદડો ગોદડો પાથરે તો આપણે સારું હોય.
હા હા માણસ સારો લાગે ને. હા પૈસા વાળા લાગે એટલે આપણે હારું કોણ પાથરે શું ભોળા
આપણે હારું ના પાથરે તો કોઈ નહીં, એમ તો પાથરે છે કે નહીં પાથરે?
જઈએ હારું પાથરે રહે તાર.
આપણે છે ખાટલા ઉપર બેહવું જોઈએ એના માગવા દાવાનું આમ કરવું પડે, કોઈ આમ ના કરવડાય ને કોઈ ના
હા એ હારું પાથરે રહે. અરે વાત આમ આમ પગે કાંઈ હાલો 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 થોડું તો હાલો કે આખા દાડાના ભૂસા ફરવાના કગરવાનું હો.
એમ કે એમ કે છે એમ કે છે. રામ રામ મહારાજા, રામ રામ.
એ આવતા રહો, આવતા રહો.
ઓય
હોજ્યા હો.
આ હોજા તમ તો શું કરો યાર?
થાચા થાચા થાચા
હે
સાચા યાર સાચા.
થાચા હો. આખા દાડાના રખડા રહ્યા તાર હજી કોઈ આદો એમને બધું લઈને આયા.
અલ્યા પણ ભાઈ ભલા આદમી,
ઓય ઓય તમારે આશરે આયા હવે પૈસા
ભલે ભલે મારે આશરા કાંઈ વાંધો નહીં, પણ તે કાંઈ ભૂલી પડ્યા કે કેમ ધોળા દાડી લે
ચમ
ભૂલા નથી પડ્યા લે પૈસા.
તારે?
વાવડ વાવડ આરે કહેતો હતો કે આ ગામ સારું છે, પણ ગામમાં તો કોઈ કોઈ હે આ જો
હા
કઈ નહીં ખાલી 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 છે.
આ વાહન હજી કાલના ધોયા વાળા છે એમને એમ છે હજી સુધી.
અલ્યા પણ એમને અને કશું કશું મળ્યું જ નથી.
આ આ જો કશું કોઈ પણ નહીં.
એટલે કાલના ભૂસા મારવાના અને ત્યાં ઓલું શું કહેવાય, શું થાય ઉપંડિક શું કહેવાય એ થઈ ગયું હોય બીપી લો.
ના બીપી લો થઈ ગયું હોય ભૂસા પેટે ભલા આદમી.
અલ્યા બીબી
કોઈ હોય તો હવે તમારે ઘરે જે હોય બનાવ્યું હોય તો હવારનું ઢાઢું હોય તો ચાલશે પૈસા.
હો હો
હે તારે
હે
ટાઢું એટલે બે દાડાના રોટલા પડે તો હાલો.
અલ્યા પણ તમે એ ભાઈ આમ તો સારું કર્યું તમે બે આયા છો.
હા
હોય
હું તારે હેડચી હેડચી આવે હેડચી ખાઈ ખાઈને ધાબી રહ્યો છું અને પછી હવે માથ પાણી પીવાનું એટલે હું હેડચી ખાઈને ધાબી રહ્યો.
હોય
ભલા આદમી તમે ભલે આયા અને આ મારા કારણે મોજ બીજા ભીખ માગવો એમ તો હતો ને, આ તો મોજ હોય એમ હતો અને તમે આયા.
આ તો અમે કીધું લાગે તો તીર ન કે થોતણ આયા તો અમારે તો આવવું પડે પૈસા.
હે
હા
અલ્યા પણ ભલા આદમી હું આ ખાટ લઈ માર ખાટ આ ગોદડા ખાશો અહીંયા હું એકલો છું.
હવે ભૂસી મળતા શું કરવાનું કહો? એટલે પણ જે હોય એ તમારે ઘરે કાંઈ
પણ શું હું એકલો છું, મન લીધા છો મન લીધો તો હવે મારે હું એકલો છું, આ ખાટલો ને ગોદડો છું હું.
જે પણ એ હાલો તો પૈસા હાલો તો અમે દુકાન કોક લઈને હે કોઈ
હા
એટલે પણ તોય કે તમે તો લે પણ માનો નહીં એક નહીં કીધા આ
ના હોય તો
પણ તમારે દસ રૂપિયા નહીં હોય
મારા કન કાંઈ વાંધો નહીં. હે એટલે પણ તમે કીધું હું આ આ એકલો આમ
દસ રૂપિયા પાંચ રૂપિયા નથી ભલા સિંગ બળ ખાશે બરો હે આજનો દાડો તો.
સિંગ ને ગોળા ખાશો બરાબર
ખાટલામાં આખો દાડો પડ્યો છું, કોઈ હેડચી ખાઈને ધાપો છું શું કોઈ
અચ્છા તાર તમારા ઘરથી હોય નથી?
એટલે આ કોઈ નથી તાર તો અહીંયા જ છે બધી.
એવું
ઓ આ કે મારો બેટો કે ઘર સારું છે ને જો આ ભાઈ હારા છે ને આ લેવા છે ને
એટલે તમને મેં પહેલથી કીધું હતું, એટલે મેં કીધું તમે આ ઘર ભૂલી જાય કેમ તમે કીધું?
આ આપણા જેવા લાગે.
હા હે
આ એ તો તો હવે તાર
હલો આયા
તમે એના કોઈ
હમણે આ ગામમાં કોઈ એવું બસ.
અને તમે નવા નવા શોખ કેમ ને હમણાં આમ કરો તમે શી યાર?
એટલે ભાઈ સાહેબ આ પહેલી વાર એન્ટ્રી કરી છે આ ગામમાં.
મારી તો તમે કઈ મસ્કરી કરવા આવ્યા કેમ લ્યા મોટું સાના સાના આયા લે?
કેમ મસ્કરી?
એટલે મશ્કરી નથી લ્યા,
હે
એટલે આ મસ્કરી નથી યાર, આવું ના લીમ
મશ્કરી કરે કોઈ?
તારે
ફરક મસ્કરી કરા તો.
હા અમારી મશ્કરી સારી છે ભાવા ઠાલા વાહન લઈને જાય રહ્યા હતા.
એટલે તમારી તો થાય એ તો થાય ભલા આદમી, પણ મારા આ ગંડા આદમીનું શું થાય કહો?
તમે પોણી ચાર પીઓ, પોણી પોણી છે કે નહીં કોઈ?
પાણી માણી તો હા પાણી પાવ હો, પાણી શાંતિ રાખો.
પોણી તો પાઓ.
હવે પાણી લઈ આવું, હું ભરેલ પડી છે એટલે હો એ તો હતાડી રાખો છું યાર.
હા લેતા આવો લેતા આવો તો લેતા આવો તમે. હા લેતા આવો ને.
અને આ આ તમારે દેવા તમે આડે તો પાછા બીજા આડે.
ઓહો તમે તો પાણી પાણી ના સોર છો?
પાણી તો પાવું કીધું એમ ભાઈ, પણ પણ આ આ ના રાખ, આ આ આ ના રાખું, કૂતરો કૂતરો ઢોળી રાખું, ઓલી બાજુ રાખું.
આવા પાપી દો પાપી. તમે ના કીધું કે અમે હતાડીને રાખા.
અને આ મચ્છરદાની છે
હા
હા
આ બેટા, આ મચ્છરદાની આમ શેઠી બાંધું અને હુરું શેઠો
હા
એટલે એ તો ડહાને ક્ષેત્ર ફરું છું.
આ તો તને નથી લાગતું ગલત સ્ટેશન પકડાણું એવું?
એટલે પણ હું તો ડહાને ક્ષેત્ર ફરું.
હે,
કોઈ વહાડો નથી લાગતો.
તમે ક્યાં ભીડી ગયા?
કશાય કોમના નથી. આ તો આપણા ભેળા લેવાના એમ કરો હોય.
કાંઈ નહીં લાગે ખાવાના વાતા લઈ લેશો.
એટલે તમા ભેગો લઈ જાઓ તો તો તમારા જેવા બે ભગવાન, તમે તો મારા ઘરે જઈને ભગવાન આયા.
ના ના
એટલે એ
હે, આ તો ભિખારી ઘરે ભિખારી આયા હું છું.
એવું થયું, ભિખારી કરી ભિખારી આયા.
હે
હે, તો હા
આ તો મારા આ ખાટલો ગોલડો છે, જો જોવે તો તમે તો તો જો આ તમારે આપણો ખરી આમ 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 ઘણી બોલ બોલ ના કરજો વધારે.
હેડો તો તમારે લીલા લેર થઈ જાય, આવતા રહો અમારા ઉપર, અમારા ભેળા ભેળા. હા,
એક તો આ થાચા છે ને પાછા આ જો
હા તે નહીં પેલા તો અલે આને કોણ કે
ખાતા નહીં હવે ઊંઘ આવે રીતે ભૂસ્યા પેટે.
અલ્યા ઓગની માને ના તો તમે મારી વાત સાંભળી લો પેલા શાંતિથી.
હા
આ ખાટલો ગોદડું છે મારા કન, બીજું મારા કન કાંઈ છે ને.
હોય,
અને પાણીની બરણી હોય મેં હતાડેલી છે લાવું અને તમને પાણી પાવું.
તો આમ કરો,
મારી વાત સાંભળો.
પાણી પાવો પૂરું એમ કરો.
ઓય
ગોદડો લે સર,
હે,
ઓય ઓય બંધ થાઓ, ઓય
ગોદડા
લેવારો આપણે કોમ આવશે.
ઓય બંધ થાઓ.
વેસી મારા
લ્યા તમે શું લે એકલા એકલા વાતો કરો છો?
આ તમે ના કીધું ખાટલો ગોદડો થાય તો આ ખાટલો ગોદડો હાલો તો ચાલશે.
ખાટલા ગોદડું છે તો આપણે ત્રણે વારા ફરતી હુઈ રહેવું પડશે તમારે. જો તો હું ઘડી ખાટલામાં સુઈ રહીશ તો તમારે ભાઈ હુઈ રહેવું પડશે. એક ખાટલામાં તો એવું કરવું પડે તારે.
નંબર પરથી તમે બોય હુરો અને અમે ઉપર હુરો.
ના, રાત રાતનું મારે હુઈ રહેવાનું તો એમ કરો, રાત રાતનું મારે હુઈ રહેવાનું, દાડા તમને બે જણ નાખી દઈશ હું.
હા રાત તમે લઈ જતા રહો.
રાત રાત એમ ને તો કલાક ઉપર વારી રાખો.
કલાક ઉપર ના ચાલે તું
આ તો તમે જો આ તો તમે ભીડી જાય એટલે કહું છું, પણ નકે આ તો
હું તમને દાડે બે જણ નાખી દઉં, આવું કહું રાતે બાર વાગ્યા સુધી મને હાલવાનો.
હે
એટલે આ ખાટલા ના કરો, ખાવાનું કરો એકદમ નું હુરેવાનું કરો. એમને
તો
એટલે આ જે મળે એ લઈ લેવાનું હોય હોય તો
ભૂસા ભૂસા હુરે છો તો ભૂસા
પેલા
વાત
ભૂસા હુરે છો.
તમે પેલા ડાઢા તો બરો ડાઢા તો પર પાણી હું ભરતા હું હો.
હુઈ રહેવાનું તો એ તો મળી રહેશે ખાવાનું. ભરતા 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 હોય.
આ પાણી ભરી આવરો છું.
હા તો
પાણી આમ સારું લાગે પા
મારે કઈ બરણી પડી થઈ યાર.
ટાટું લાવજો હો, ટાટું એકદમ.
ટાઢું
દાડુ લાવું હતાડી રાખેલું છે.
હા
લાગતું નથી પાણી.
પાણી લઈને આવતા હોય તમે તમે તો બેસો અને હું આવરો ખાઈ ગા હમણાં ખાઈ ગા.
હા. હે ભાઈ, તને નથી લાગતું કે આપણો ભેળો સમાવેશ થાય એવો છે?
હા તમારે તો સાહેબ ના પાણી લઈને આવે તો સારી વાત છે.
હા, લઈ રહ્યો ભેળો ભેળો હેડો. ના હોય બે થી બે થી ત્રણ ભલા ભલા આદમી.
પાણી લેવા જો આવે તો સારી વાત છે. હે પાણી લેવા જો હે
હા, ના પાણી તો પાવે એવું લાગે છે, ડોહો હારો છે.
મને નથી લાગતો પાછો આવે.
ના રેડી આવશે તો.
એટલે પાણી પાણી તો પાવું પડે ને
આવ્યો તો
હા જો.
બાપડાને, પાણી પાણી તો પાવું પડે ને.
આવ્યો.
આ માણસ એટલે માણસ તો પાણી હારો પર બહુ બધા થઈ ગયા.
હા, ખાટલો ના હોય તો કઈ નહીં, આ બહેણી હાલ દૂરી તો બહેણી ગ્લાસ બે હાલો હે અમારો અમે હાલો
હે હે બને એમ તો આપણે ઘડી બધી લેવા હાલ છે.
હોય.
હા કાઢી બધી
હમ
હા, અમે અમારે એક વાહન ઘટેરો આ
શા વઘારેલ
તમે તમે તાર જો હો જો જો હું હવે જો મારી વાત સાંભળો.
ત્રણ ઘરને આટલા ઘરના બાયણે આ નર્ધને આટલા ત્રણ જ રાશન રહે એમ. હા,
હવે આપણે એક શરત, હું દાડ દાડીને રાત રાતે આવીશ
ક્યાંય પૂછાય અમારા ભેળા માગે
રાતે કોણ બાલે?
તો તમારે ભેગા ને.
એ રાતે રાતે માગો છે, રાતે કોણ બાલે?
એટલે પણ તો હાલ ના ખરી હોય ને તો થોડું દાડે ખરી હોય બધાય
એમને પણ તમે રાત રાત નો કોઈ એટલે કેટલા વાગે એમ?
તમારે પણ તાર એટલે આ તાર તમારે આ પાછળની પોટી અને આ પાંચસો ગ્રામ તારે રોટલો જોવે છે ને તારે શું જોવે છે?
હા હું એ કહું તાર અને ખાવા ટાણે આ તો
અને આ ગામમાં પાંચસો ગ્રામ એ નથી મળ્યો ને તમે પાછી નીચે વાત કરો છો પાછી
ભૂસા છે, ભૂસા આખા દાડાના.
અમે યાર પણ કટાણે તમે મુહૂર્ત મુહૂર્ત જોઈને હેડવું પડે ને, કટાણે ના જવાય.
આખા દાડાના રખડા ભલા આદમી તારે.
લ્યો પાણી પીઓ,
પણ ખાવામાં શું મુહૂર્ત
આને આને કીધું તું મેં,
લ્યો પાણી પીઓ, લ્યો
જોવાનું હોય? આ મુહૂર્ત છે.
આને કીધું તું, આને
લ્યો પાણી પીઓ.
लेकिन ये साला कर
ચાલ થોડું
કીધું તું મેં.
क्या रहा है यहाँ पे?
મને પી લેવા દો. મને તો મોય તરસ્યો હતો પણ આ તો લાતો નતો તાર નહીં મેં.
એટલે આમ પાવ.
લ્યો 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 લે ભાઈ, લે હેડ, લે પી લે. અને આ વાડકા વાડકા આ ઠાલા લાય કાંક લાયા હતો એની, એટલે તમારી વાજે મને ના દાડો.
આરે ને આપણે ત્રણે ત્રણ ઘણા થાય.
એટલે આ પાણી શું આને બટકા ભરું, આને આ આને બટકા ભરું, આને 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 મને મને આને
આ મારે આ ભાઈને આ રેવા આ રેવા આલી છે ને આ હું તમને આલી છે. આ રેવા તમારે સાલ છે નાનું હોય તો.
આ શા માટે છે?
હે,
છાશ.
એટલે ઓય ઓ ભાઈ ઓય,
આ સા લેવા માટે બે ત્રણ દાડાની છે તો સાલ છે.
હા,
આને શું બટકો, આને બટકો ભરે? આ આ કાંઈ વાહન ખવાય?
અને તાર વાહન વગર ખાવું છે એમાં આ તો લઈ લેવું પડે ભેળું.
મારે કાંઈ હોય જ ખવાય.
એમાં તો ખાવું પડે જ ને તાર.
એટલે આ ખાવાનો તો ઈ જો તમે હાડો મારા કન વસ્તુ બનાવેલ છે.
તમે આજ છે ને વાતમ ધરપાડ્યા તમે બેને, ભૂખ તો કાંઈ હતી ભાજી નથી.
મેં બે છે ને
હોદે
લે
મને ભૂખ લાગી
ટોટિયા હોદે કોઈ મેળ આવે એવું લાગ નથી.
પાણી, લ્યો પાણી પાવો તો થોડું, લ્યો થોડું પાણી પીવો.
નથી પીવું હવે, મારે નથી પીવું પૈસા.
એટલે આ પાણી તો બા
હવે હવારના નઈને કોઠા શું પાણી પીએ?
તો તમારે ખાવા ખવડાવવાનું.
મો તો જો પેલા હેડકી.
તમે હોદે ક્યાં ખો છો?
હા,
હા તો જો કાંઈ ખાતો નથી, જો એમ આમ ટોટે વાળી પડ્યો. હેડકી આવે, હેડકી ખાઉં, હેડકી ખાઉં.
આમાં ને આમાં મરી જશે.
તા તમને ના એટલે મેં કીધું મારે શોખ ના કરી. આ મારા ઘર ખાટલો છે.
તો હવે તારે હાલવું હોય તો હાલી લો, કઈ ને કઈ. તમે વાતમાં ભલા આદમી આમ દાડો ઘટાયો આખો દાડો.
પણ શું હાલો, તમને કીધું તો ખરી તમને તો ગાડી
પણ એ ક્યારે કે મારે ખાવાના વધા હે.
તો મારે જાય એટલે હું જ ભૂચો ટાળ છું ને યાર.
તો આમ કરો,
તો આપણે બે થી ત્રણ ભલા હેડો ને પૈસા ભેળા ભેળા
તો એ
બે થી ત્રણ થયા, હેડો.
તમારું થાય ને અમારું થાય.
એ તો તો તમારે દેવાય ભગવાન ને હાડો, મોય તમારા ભેગો તારે
ચાલો ચાલો,
હા હા, હેડો લઈ લો.
તમે હાડો.
હેડો હેડો. આ ગરીબ આ ના ના હું
લાવ તમે તારા લાવ, એક એક મો એક મો પકડી લઈ.
ના ના, આર્યું
હે
પકડી તો હું ઘણો અભળો.
આર્યું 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 આ તમે લટકા, આ આર્યું આ
તો ઈ લાવ.
આ ગરીબી છે ને ભલા આદમી માણસને મારી નાખ્યો.
આ શું ઠાર લાગે?
આવી ગરીબી કોઈ ના હોય છે.
આ ભાઈ બાજરી, આ બાજરી બાજરી બધી મનાલ દો.
કોઈ ના હોય.
હો
આ કેવું લાગે?
સારું બાજી તમારે ના રેડી છે.
રબર લાગે ને ધીરાજી? તાડો.
બાજરી બાજરી મનાલ દો તો.
હોય સારું,
હો હો
હા, બાદરી બાદ તમારી, હેડો.
યાર તારા તો ઉપાડવી પડશે.
તારે લઈ લેવું પડશે.
શું પાડવું પડે? હું તો છૂટો થઈ ગયો.